નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, આ દેશની આઝાદી માટે અનેક નરબંકાઓએ પોતાના જીવનની આહુતિ આપી છે. અનેક મહામાનવોએ પોતાના જીવનને સમર્પણ કર્યા છે. ચાલો મિત્રો, આજે આપણે તેમના બલિદાનને અને સમર્પણને યાદ કરીએ. તેમની આ યશગાથાને નવી પેઢી સુધી પહોંચાડવાનો એક પ્રયાસ કરીએ. આજે હું આપની સમક્ષ વાત લઈને આવ્યો છું આવા મહાન ક્રાંતિકારી સત્યેન્દ્રનાથ બોઝને. મિત્રો, તેમની શૌર્યગાથા આપની સમક્ષ પ્રસ્તુત કરવા આવ્યો છું, ત્યારે અપેક્ષિત પણ ખરો કે આ મહાન ક્રાંતિકારીની આ યશગાથાને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી અને મા ભૌમનો ઋણ અદા કરવાનો એક નાનકડો પ્રયાસ કરીએ. સત્યેન્દ્રનાથ બોઝ, એમનો જન્મ 30મી જુલાઈ 1882ના રોજ કલકત્તામાં થયો હતો. બંગાળના વતની આ ક્રાંતિકારી ત્યાંની અનુશીલન સમિતિના સભ્ય હતા. અલીપુર બોમ્બકાંડને કારણે 40થી વધારે ક્રાંતિકારીઓની ધરપકડ કરવામાં આવેલી, તેમાં તેઓ પણ હતા. તેમને જે જેલમાં પૂરવામાં આવેલા તેમાં તેમની સાથે ક્રાંતિકારી કનૈયાલાલ દત્ત અને નરેન્દ્ર ગોસ્વામી પણ હતા. પરંતુ મિત્રો, આ નરેન્દ્ર ગોસ્વામીએ આ ક્રાંતિકારીઓ સાથે ગદ્દારી કરી અને પોલીસને અન્ય ક્રાંતિકારીઓના નામ અને સરનામા આપી દીધા. એક સમયનો ક્રાંતિકારી આટલી હદે ગદ્દારી કરે એ કેવી રીતે બની શકે? સત્યેન્દ્રનાથને અંગ્રેજ સરકાર કરતાં આ ગદ્દાર સાથીદાર એટલે કે નરેન્દ્ર ગોસ્વામી વધારે ખટકી ગયો.
સત્યેન્દ્રનાથ કોઈ પણ પ્રકારે આ ગદ્દારની સાથે બદલો લેવા માગતા હતા. બીમારીનું નાટક કરી તેઓ જેલની હોસ્પિટલમાં દાખલ થઈ ગયા. તેમના જ સાથીદાર કનૈયાલાલ દત્ત તો તેમની પહેલાં જ જેલની હોસ્પિટલમાં દાખલ થઈ ગયા હતા. હોસ્પિટલમાંથી સત્યેન્દ્રનાથે નરેન્દ્રને યુરોપિયન વોર્ડમાં સમાચાર મોકલાવ્યા અને નરેન્દ્ર ગોસ્વામીને કહેણ મોકલ્યું કે પોતે પણ આ ક્રાંતિકારી ગતિવિધિમાંથી તેમનો જીવ ઉઠી ગયો છે, પોતે માફી માગવા તૈયાર છે અને તેઓ મધ્યસ્થી બને. સમાચાર ગોસ્વામી નરેન્દ્રના કાને સંભળાતા જ તે તો દોડતો આવ્યો. જેલના અધિકારીઓ તેમની મુલાકાત ખુલ્લા વરંડામાં યોજવાની ફરજ પાડી હતી, તો પણ નરેન્દ્ર ગોસ્વામી બચી ન શક્યો. એ ત્યાં આવ્યો તેની બીજી મિનિટે તેના શરીર પર ગોળી ધરવાઈ ગઈ. બચાવો બચાવો કરતો તે ઘાયલ અવસ્થામાં જ દોડ્યો, ભાગ્યો, પરંતુ સત્યેન્દ્રનાથ અને કનૈયાલાલે તેનો પીછો કર્યો. નરેન્દ્ર ગોસ્વામીની મદદે અંગ્રેજ અધિકારી આવ્યા, પણ કનૈયાલાલ દત્તે એ પહોંચે એ પહેલાં જ એ પણ કનૈયાલાલની ગોળીથી જમીન પર ચત્તાપાટ થઈ ગયો. નાસી છૂટવાને બદલે બંને, એટલે કે સત્યેન્દ્રનાથે અને કનૈયાલાલે સામે ચાલીને પોલીસની ધરપકડ વહોરી લીધી. કેસ ચાલ્યો. જ્યુરીની બહુમતીએ સત્યેન્દ્રનાથને નિર્દોષ ગણાવ્યા, પરંતુ હાઈકોર્ટે તેમને ફાંસીની સજા આપી. 21મી નવેમ્બર 1908ના રોજ અલીપુરની જેલમાં તેમને ફાંસી આપવામાં આવી. મિત્રો, આ હતી દેશભક્તિ, આ હતું મા ભૌમ પ્રત્યેનું જનૂન. તો મિત્રો, આવા મહાન ક્રાંતિકારીની આ યશગાથાને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી મા ભૌમનું ઋણ અદા કરવા આપણે સૌ પ્રયત્ન કરીએ. ભારત માતા કી જય.